સતાધાર ખાતે ગુરુ પૂર્ણિમાની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. ભજન, ભોજન, ભક્તિ સાથે લોકો ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરે છે. આવા રૂડા અને પાવન પ્રસંગે સૌરાષ્ટ્ર વિસ્તારના તમામ યાત્રાધામો સહિત સતાધાર. આપ ઉજ્જવળ કારકિર્દીની શોધમાં છો? તો આજે જ સંપર્ક કરો જૂનાગઢના મેંદરડા સ્થિત ખ્યાતનામ સંસ્થા એટલે કે જલપા ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગની, જ્યાં વિદ્યાર્થીઓ માટે વિવિધ ક્ષેત્રે તાલીમ દરમિયાન જોબની સગવડતા પણ મેળવી શકે છે. તો પોતાના સફળ ભવિષ્ય માટે વિદ્યાર્થીઓ અહીં ઉપલબ્ધ વિવિધ કોર્સ માટે સંસ્થાની મુલાકાત અવશ્ય લો. ધામ ખાતે ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ત્યારે ગુરુ પૂર્ણિમાના અવસરે સતાધાર ખાતે લાખોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યું હતું, તેમજ સૌ લોકોએ ભોજન પ્રસાદીનો લાભ પણ લીધો હતો. આ જ રીતે દરેક જગ્યા ઉપર સંતો દ્વારા કયા સ્વરૂપે પરમ તત્વ મળી જાય તેવા ભાવથી સૌ કોઈને આવકારી ભક્તિમય માહોલમાં ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી.
આજે પવિત્ર દિવસ એટલે ગુરુ પૂર્ણિમાનો દિવસ છે. ગુરુ મહારાજની કૃપા જેની માથે ઉતરે એ આજે બધા ઉત્સવનો સનાતનવાદ સાથે સનાતનની આદિ પરંપરા છે આપણે કે ગુરુ પૂજન, દેવ પૂજન અને અતિથિ પૂજન. આજનો મહિમા તો વિશેષ છે. આજના ગુરુ પૂનમના દિવસે સતાધાર ધામ તરફથી અમે આપ બધાને હાર્દિક શુભકામના અને જય દ્વારકાધીશ કહીએ છીએ. આપનું જીવન ખૂબ માનવતાવાદથી ચાલે, પશુ પ્રકૃતિ અને વર્તમાન સમય સાથે આપની પેઢી વર્તે એવો ભગવાન પાસે અમે પ્રાર્થના કરશું. આપનું આયુષ્ય દીર્ઘાયુ રહે, આપનામાં માનવતાવાદ અને સંસ્કૃતિવાદ અને સનાતનતા ખૂબ જળવાઈ રહે એવી પ્રભુને પ્રાર્થના. જય આપા.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.